આજરોજ પેટલાદમાં નાગ પાચમ નિમિત્તે ભાથીજી મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ઠૂંઠા સુખડી તેમજ કુલરનો પ્રસાદ પેટલાદ તેમજ આજુબાજુના ગામ લોકો દ્વારા આવેલા દર્શનાર્થી ભાવિ ભક્તોને પ્રસાદ તરીકે આપવામાં આવ્યો હતો. તેમજ વીર સુરા ભાથીજી મહારાજ નાગ પાંચમના દિવસે અર્જુનભાઈ ભુવાજી આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અર્જુનભાઈ ભુવાજી દ્વારા સાપ, વીંછી, અન્ય જીવો કે ઝેરી જીવો કરડ્યા હોય તો તેનું ઝેર ઉતારવામાં આવે છે. આવા કાર્યક્રમો વર્ષમાં બે વાર, એક નાગ પાંચમ તેમજ બીજા બેસતા વર્ષના દિવસે લોકોનું ઘોડાપૂર ઉમટી પડે છે. તેમજ નાગ પાંચમના દિવસે હવનમાં દર્શન કરવા માટે લોકોની ભીડ ઉમટી પડે છે. તેમજ નાગ પાંચમ નિમિત્તે ભાથીજી મંદિરને ફૂલ દ્વારા ફૂલ મંડળી કરવામાં આવી. તેમજ આ મંદિર સો વર્ષ પૂર્વે હોવા જાણવા મળે છે. તેમજ આ મંદિરનો ઇતિહાસ ખૂબ જૂનો જાણવા જેવો છે.
ભાથીજી મંદિરે પૂજા કરું છું. અમે જે નાગપાંચમની ઉજવણી કરીએ છીએ, એ હવન કરીએ છીએ અમે, ને ઠૂઠા કુલરનો પ્રસાદ અમે આપીએ છીએ ભક્તોને. ને વર્ષોથી અમે કરીએ જ છે બાપ દાદા બધા. બરાબર.
કેટલું જૂનું મંદિર છે?
સો વર્ષ.